સુરત જિલ્લા સહકારી સંઘ સુરત બારડોલી દ્વારા મંડળીને શિલ્ડ એનાયત કરાયા. કડોદ વિભાગ ફળ અને શાકભાજી ઉત્પાદક તથા વેચાણ કરતી મંડળી શિલ્ડ હરીફાઈમાં પ્રથમ આવી હતી. સુરત જિલ્લા સહકારી સંઘ દ્વારા 71માં અખિલ ભારતીય સહકાર સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે. આ ઉજવણીમાં ઉત્કૃષ્ટ કામગીરી કરનાર સંસ્થાઓને સન્માન કરવામાં આવ્યા હતા. સુરત જિલ્લા સહકારી સંઘ સુરત બારડોલી દ્વારા 71માં અખિલ ભારત સહકાર સપ્તાહની ઉજવણીનો કાર્યક્રમ સુરત જિલ્લા સંઘના અધ્યક્ષ ભીખાભાઈ પટેલના પ્રમુખ સ્થાને સુરત જિલ્લા સહકારી સંઘના પટાંગણમાં યોજવામાં આવ્યો હતો. બારડોલીના કાર્યાલય ખાતે સુરત જિલ્લા સહકારી સંઘ દ્વારા ઉજવવામાં આવનાર 71માં અખિલ ભારતીય સહકાર સપ્તાહના કાર્યક્રમમાં જિલ્લાની શિલ્ડ વિજેતા સંસ્થાઓને શિલ્ડ એનાયત કરવામાં આવ્યા હતા, જેમાં કડોદ વિભાગ ફળ અને શાકભાજી ઉત્પાદક સહકારી મંડળીને શિલ્ડ હરીફાઈમાં પ્રથમ ક્રમ આપી સન્માનિત કરવામાં આવી હતી. જેમાં શ્રી કડોદ વિભાગ ફળ અને શાકભાજી ઉત્પાદકોની તથા વેચાણ કરનારી સહકારી મંડળી લિમિટેડ કડોદના પ્રમુખ કેતનભાઈ જે પટેલ, ઉપપ્રમુખ રાજુભાઈ હીરાભાઈ પટેલ, મેનેજર સંદીપ પારેખ, ચંપકભાઈ ગયાપતભાઈ પટેલ, મનીષભાઈ ભરતભાઈ મિસ્ત્રી, મહેશભાઈ જગદીશભાઈ પ્રજાપતિ, અજય એ દેસાઈ, રમેશભાઈ જીવણભાઈ પટેલ, સુરેશભાઈ નટુભાઈ રબારી, ચિંટુભાઈ મનહરભાઈ પટેલ તથા કમિટી સભ્યો, કર્મચારીઓને શિલ્ડ એનાયત કરવામાં આવ્યું હતું. Bureau report, Jansakshi news, Bardoli.